સુરેન્દ્રનગરમાં આજે તળપદા સમાજની કોળી સમાજની મહત્વની બેઠક મળી હતી. ભાજપે ચુવાડિયા કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપી છે, તેને લઈને જ આજે રોષ જોવા મળ્યો અને ભાજપે આજે જ્યારે સુરેન્દ્રનગર બેઠકથી ચંદુભાઈ શિહોરાને ટિકિટ આપી છે તેને લઈને જ આજની આ મહત્વની બેઠક સુરેન્દ્રનગરમાં તળપદા કોળી સમાજની મળી હતી. સમાજમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, કારણ કે ભાજપે અહીંથી ચુવાડિયા કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપી છે.
તળપદા કોળીની છે. જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર પણ છેલ્લા ત્રણ વખતથી Bharatiya Janata Party અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા અન્યાય કરે છે, માટે આજે તળપદા કોળીની મિટિંગ અહીં બોલાવી હતી એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એનો ઉમેદવારી પાછું ખેંચે અને તળપદા કોળીને ટિકિટ આપે. બસ.
એમ નહીં સોમાભાઈ, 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 સોમાભાઈ,
આવનારા દિવસોમાં શું કરશો તમે? આવનારા દિવસોમાં શું? આવતા આવનારા દિવસોમાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેકને વિનંતી કરી છે.
એમ નહીં સોમાભાઈ, સોમાભાઈ, બે હજાર તમે તમને ટિકિટ સોમાભાઈ, સોમાભાઈ,
સોમા દાદા, કોંગ્રેસમાંથી ટિકિટ આપે તો લડશે? પણ પાર્ટી ટિકિટ આપશે તો લડશું. હાથ લડ્યો છું અને કોંગ્રેસમાંથી ગમે પાર્ટી ટિકિટ આપે તો.
સોમાભાઈ, બે હજાર ચૌદ માં તળપદા કોળી નથી આપી, બે હજાર ઓગણીસ માં આજે કેમ?
શું?
બે હજાર ચૌદ માં નથી આપી, બે હજાર ઓગણીસ માં નથી આપી કોળી.
એટલે ત્રણ વખતે હું બોલો ને, ત્રણ વખત અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છીએ અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય છે.
સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ભાજપ ઉમેદવારનો વિરોધ ઉગ્ર બન્યો. ધંધુકા ખાતે તળપદા કોળી સમાજના આગેવાનો એકઠા થયા. ભાજપ ઉમેદવારના વિરોધમાં કોળી સમાજના આગેવાનો એકઠા થયા. ધંધુકા કોળી સમાજ બોર્ડિંગ ખાતે આગેવાનોની બેઠક મળી. બેઠકમાં તળપદા કોળી આગેવાનનો ઉમેદવાર વિરુદ્ધ રણનીતિ ઘડવામાં આવશે. રાણપુર, બરવાડા, ધંધુકા અને ધોળકાના તળપદા કોળી આગેવાનની બેઠક. ચૂંટાયેલા સભ્યો, ભાજપના હોદ્દેદાર અને સરપંચો સહિતના આગેવાનો રહ્યા હાજર. ભાજપે સુરેન્દ્રનગરથી ચંદુભાઈ શિહોરાને બનાવ્યા છે ઉમેદવાર. ચંદુભાઈ શિહોરા છે ચુવાડિયા કોળી સમાજના ઉમેદવાર. સુરેન્દ્રનગરથી તળપદા કોળી સમાજના ઉમેદવારને ટિકિટની માંગ.
કોઈ પણ કાર્યકર્તાને ખબર નથી કે આ વ્યક્તિ કોણ છે. એટલે લોકસભાની સીટ ઉપર અમારી એવી ચાહના છે કે અમારા સમાજનો એવા સાતથી આઠ જણા એવા છે, એમાંથી જે પણ પસંદગી કરશે એને અમે ચોક્કસપણે જીતાડી દઈશું. અને બીજું કે જે વિધાનસભાની સીટ ઉપર અમે રણછોડભાઈ મેરને જીતાડ્યા, એવી રીતે અમારી પણ એવી સત્તા છે કે અમે આજની તારીખમાં લોકસભાની અંદર અમારા સમાજને ગમે ત્યારે હર હંમેશની માથે જીતાડી શકવી છીએ. એ સરકારને પણ જોવાનું છે અને સમાજને પણ જોવાનું છે. જો આમનો અમારે કોઈ પણ રીતે બદલાવ નહીં આવે, અમને પોતે ટિકિટ નહીં મળે તો અમે રિઝલ્ટ સરકારને આપવા તૈયાર છીએ. એ સરકાર જોઈ લે છે.
એના પછીના ટૂંકા બે ત્રણ દિવસના ગાળામાં અમે જગ્યા નક્કી કરી અને મહાસંમેલન યોજવાના છે. અને તળપદા સમાજમાંથી જે પણ ચાર પાંચ આગેવાનો છે એમાંથી સમાજ નક્કી કરે એ નામ સૂચિત કરી અને અમે એને લડાવવા માટે સહમત છીએ. અને જો એમ નહીં થવામાં આવે તો સરકારશ્રીને અને ભાજપ સરકારના ખાસ મારું નિવેદન છે, તો એનું પરિણામ પણ ભોગવવા તૈયાર રહેજો.
પાર્ટી નહીં બદલે તો સમાજ બદલી જશે, એ જવાબદારી અમારી રહેતી નથી. અમે પાર્ટીના છીએ, પાર્ટીમાં રહેશું, પણ સમાજ અમારી હારે રહે કે ના રહે એની જવાબદારી અમે લેતા નથી. ભારતીય જનતા પાર્ટીને અમે તમારા માધ્યમથી એટલું જ કહેવા માંગીએ છીએ કે મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ અને નડ્ડાજી, આ ત્રણેય અમારા મેઇન આગેવાનો છે અને એમને મારી વિનંતી છે બે હાથ જોડી અને કોઈ પણ સંજોગોમાં સુરેન્દ્રનગર લોકસભાની સીટની અંદર પરિવર્તન લાવી અને સીટમાં ચેન્જ કરે અને તળપદા સમાજના કોઈ પણ ઉમેદવારને ટિકિટ આપે એવી અમારી માંગણી છે.
કે સૌરાષ્ટ્રમાં ત્રણ સીટો તળપદા કોળીની છે, જુનાગઢ, ભાવનગર અને સુરેન્દ્રનગર. પણ છેલ્લા ત્રણ વખતથી Bharatiya Janata Party અન્યાય કરે છે. જુનાગઢ અને ભાવનગરમાં બંને સીટો બંને પાર્ટીઓ કોળીને ટિકિટ આપે છે. અહીંયા અન્યાય કરે છે, માટે આજે તળપદા કોળીની મિટિંગ અહીં બોલાવી હતી, એના વિરુદ્ધમાં કે ગમે એમ કરીને કાં તો એનો ઉમેદવારી પાછું ખેંચે અને તળપદા કોળીને ટિકિટ આપે. બસ.
એમ નહીં, સોમાભાઈ, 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 સોમાભાઈ,
આવનારા દિવસોમાં શું કરશો તમે? આવનારા દિવસોમાં શું કાર્યક્રમ?
આવતા આવનારા દિવસોમાં અમે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં મતદાન કરવા માટે દરેકને વિનંતી કરી છે.
એમ નહીં, સોમાભાઈ, સોમાભાઈ, બે હજાર
સોમા દાદા, કોંગ્રેસમાંથી ટિકિટ આપે તો લડશે તમે?
પણ પાર્ટી ટિકિટ આપશે તો લડશું, હાથ ફેર
તમને ટિકિટ
સોમાભાઈ, સોમાભાઈ, કોંગ્રેસમાંથી ગમે એને ટિકિટ મળે.
લડ્યો છું અને આઠમી ફેર લડીશ. પાર્ટી ટિકિટ આપે તો
સોમાભાઈ, બે હજાર ચૌદ માં તળપદા કોળી નથી આપી, બે હજાર ઓગણીસ માં આજે કેમ?
શું
બે હજાર ચૌદ માં નથી આપી, બે હજાર ઓગણીસ માં નથી આપી કોળી.
એટલે ત્રણ વખતે હું બોલો ને, ત્રણ વખત અન્યાય કરે છે, એટલે એ અન્યાય સહન ના થાય એટલા માટે આજે તળપદા કોળી બધા ભેગા થયા છીએ અને એમને બતાવીશું કે કેવી રીતે સીટ જીતાય.